D N T V, a leading local news channel of Vadodara.
પાદરા શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ અને શ્રી કાછિયા પટેલ કેળવણી મંડળના પ્રમુખની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. કાછિયા પટેલ જ્ઞાતિ મંડળના વડા એવા સ્વર્ગસ્થ કાલિદાસ ગાંધી મામા શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ હતા અને સમાજમાં સામાજિક અને શૈક્ષણિક કાર્યો સાથે સતત રાત દિવસ કાર્ય કરીને સમાજને પ્રગતિના પંથો પર લઈ જવામાં મહત્વનો ફાળો આપ્યો હતો. જેઓના અવસાનના પ્રથમ માસની શ્રદ્ધાંજલિ નિમિત્તે મંડળ દ્વારા રામધૂનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને ત્યારબાદ મંડળના પ્રમુખની વરણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાછિયા જ્ઞાતિ પંચના પ્રમુખ રણછોડભાઈ ગાંધીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમ પહેલા રામધૂન અને આરતી સાથે સ્વર્ગસ્થ કાલિદાસ ગાંધીની શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવી હતી. મહાઆરતી પણ યોજાઈ હતી, જેમાં સ્વર્ગસ્થ કાલિદાસ ગાંધી મામાનો પરિવાર ખાસ ઉપસ્થિત રહ્યો હતો. આ કાર્યક્રમમાં સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ પાદરાના પ્રમુખ તરીકે દિનેશભાઈ ગાંધી ડીસીની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. સાથે શ્રી કાછિયા પટેલ કેળવણી મંડળના પ્રમુખ તરીકે સચિનભાઈ ગાંધીની વરણી કરવામાં આવી હતી. આમ વરણી થતાં કાછિયા પટેલ જ્ઞાતિના અગ્રણીઓ તથા મંડળના ટ્રસ્ટીઓ સહિત સરદાર પટેલ શાક માર્કેટના વેપારીઓ સહિત મિત્રો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્વર્ગસ્થ કાલિદાસ ગાંધીના પુત્ર સચિનભાઈ ગાંધી પણ પાદરામાં અનેક સંસ્થાઓ સાથે સંકળાયેલા છે. બજાર સમિતિમાં ડિરેક્ટર છે અને નગરપાલિકાના કારોબારી ચેરમેન છે. ત્યારે સમાજની પ્રગતિ માટે સમાજના ટ્રસ્ટીઓ અને હોદ્દેદારોએ શ્રી કાછિયા પટેલ કેળવણી મંડળ પ્રમુખ તરીકે સચિન ગાંધીની પસંદગી કરતા સચિન ગાંધીએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.